સુખમાં કે દુઃખમાં ભગવાનને કરેલી તમામ પ્રાર્થના તેઓ સાંભળે જ છે. જરૂર છે માત્ર ધીરજ રાખવાની. પૂજ્ય જનમંગલ સ્વામીનું પ્રેરક પ્રવચન.
ભગવાન સ્વામિનારાયણના સમયમાં એક નાજા જોગ્યા થઈ ગયા અને એ પોતે ભોંયરા ગામમાં રહેતા ને વાસુર ખાસર દરબાર હતો. એ દરબાર ગામ ધણી એવો હતો કે જે કોઈ ગુનો કરે ને એના ઢીસણ ભાંગી નાખે, નાનો ગુનો હોય કે મોટો હોય. અને આ નાજા જોગ્યાને સત્સંગ કરાવવા ગયા ભાઈ આને કંઈક સારા સંસ્કાર પડે ને ભગવાનનો યોગ થાય તો આ બધાને પીડા ઓછી થાય. એ કે તારા જો સ્વામિનારાયણ ભગવાન હોય ને તો હવારમાં હાજર થઈ જાય ને કે તારા ઢીસણ ભાંગી નાખી કે. અમુક માણસને સત્સંગ જ ન કરાવાય, એ આપણને રકડા કરવા મળે, એ માપનું સારું. રાધા વાજન વાંદરા કે ને આ ન્યા સંજ ગયા સંછેડવા, આમ બિચારાને હારી ભાવનાથી ગયેલા. હવે એ વખતે ટેલિફોન નહીં, વાહન નહીં, સંદેશો કેમનો ક્યાં ક્યાં ગઢડા ને ક્યાં ઉત્તર ગુજરાતમાં ભોંયરા ગામ, માણસ ધોડે તોય ન આવી શકે, ઘોડો લઈને ન પહોંચી શકે, સંદેશો જ કોણ પોગાડે? હવે આ તો બપોરે ચાર વાગે વાત થઈ અને સવારમાં ભગવાને હાજર થવાનું, ભગવાન વચ્ચે આવી જાય કે તારા ઢીસણ હવારે ભાંગ્યા ને પેલો ભાંગે જ પાછો. નાજા જોગ્યા કે તો ભગવાન ક્યાંથી આવે? અને બિચારો આખી રાત ઊંઘ આવે. પછી પ્રાર્થના કેવી વસ્તુ છે, કરવાની ન હોય, થઈ જતી હોય છે. પ્રાર્થના તો આમ દુઃખમાં થઈ જાય. તો અમુક તમે દુઃખ આવે ને ત્યારે ઠેસ આવે ત્યારે ભગવાનનું નામ સંભાળવું પડે, સહેજે આવી જાય. કંઈક દાજી જાવ થાય છે ને, આમ સહેજે આવી જાય નામ, કંઈક છીપટી આવી ગઈ હોય આપણને. એમ નાજા જોગ્યા એવી પ્રાર્થના કરે છે ને ભગવાન આ બાજુ રાત્રે જાગ્યા અને ઉપડ્યા, કોઈને લીધા વગર. માણકી ઘોડી છોડવાય ન રહ્યા, લોકો રોકે ક્યાં જવું શું છે, સીધા જ ઉપડ્યા. ભોગાવા નદી આડી આવી તે ઉપર હાલી નીકળી ગયા નદીની પાર. હવારમાં છ વાગે સૂરજ ઉગ્યા પેલા તો માણસોને કીધું કે વાસુર ખાસરને કહ્યા હો કે નાજાના ભગવાન આવી ગયા છે અને પેલો પકડવા આવે છે. અને ભગવાન એને ત્યાં જાય છે સામેથી અને કહે છે કે તમે આ બધો કકળાટ શેનો થાય છે કે આ બધાને ઢીસણ ભાંગીને પૂરી દીધા છે. ધર્મશાળા જેવું હોય ને, દવા બવા નહીં કરવાની, બે ઢીસણ હથોડા મારીને ભાંગી નાખે અને મારી નાખી દે માણસ, ખાવાનું આપે, દવા નહીં. અને રો કકળ કેવી પીડાઓ થતી હોય. ભગવાન કે આવો અવાજ શેનો આવે છે? કે તમે પાપ કરો છો, નરકના અધિકારી થશો. કે એ તો બ્રાહ્મણને સમજાવવાનું પાપ ને પુણ્ય. અમે બી એવા નથી, તમારા પોથા અધર બાંધી દઈ કે છે. ભગવાન સ્વામિનારાયણ કે આ છે ને વાતુથી નહીં સમજે, લાતુથી સમજે. જેવી દ્રષ્ટિ કરીને જમપુરીમાં સમાધિ કરીને નાખ્યો એને. અને યમ રાજા એવા મારે છે ને આનું શરીર અહીંયા ઉછળે.
શરીર ઉછળે આખું આમ. અને આવીને ભગવાનના પગમાં પડ્યો, ભગવાન તમે તો મને ચખાડ્યો જમપુરીનો, આ તો બધું સાચું છે. બધાને છોડી મૂક્યા, બધાની દવા કરાવડાવી અને ભગવાનને રસોઈ આપી અને એ સત્સંગી બન્યો, કંઠી પહેરી એની, અને એનું દુઃખ નિવારણ. ભગવાન આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, થોડીક ધીરજ રાખવાની. ભગવાનના માર્ગ એવો છે ને, એક તપસ્વી તપ કરતા હતા અને એક ધોબી બાજુમાં લુગડા ધોવે ને, ધોબીને શું કા ઢોંગ કરે છે, ઘણા ટાઈમથી ખોટો બેઠો છે, એટલે બે ધોકા વાહમ માર્યા છે. અમુક માણસો હોય ને અવર શ્રદ્ધા આમ તો હરકડું કરે, લેવા દેવો ચાંદલો શું કરે છે, એટલે પણ તારું કંકુ છે, કપાળ તારું છે, તારે ઘરે કરાવવા આવે છે ચાંદલો, તને શું નડે? એટલે હિન્દુ છે ને હિન્દુની કાપે જોજો, ઘણી વાર ધર્મની ટીકા કરે. મુસલમાનને કહેવા જાવ ને, ટોપી હું કામ પહેરે, દાઢી હું કામ રાખે, નમાઝ હું કામ પડે, ખબર પડે. આપણા ને આપણા ઘરના ઘરના પગ ખે. તે આ બાજુ ધોબી બે ધોકા માર્યા અને ભગવાન ઊભા થયા વૈકુંઠમાંથી. લક્ષ્મીજી કે કેમ બેહો ને, હિંડોળે બેઠા હતા બે અડધી વાતે મારા ભક્તને ધોબી મારે છે કે દર્શન દેવા જવું છે ને રક્ષા કરવી તપસ્વી છે. હજી ભગવાન મોજડી પહેરે છે ને કે બીજા બે ધોકા ધોબી માર્યા. પેલા તપસ્વીને શું કે ભગવાન તો આવતા આવશે, આ નવરો કરી નાખશે મને. અને ઊભા થઈને ધોબીને ચાર માર્યા આંચકે. ભગવાન પાછા બેહી ગયા. લક્ષ્મીજી કે જાવું નથી કે ધોબે ધોબી થઈ ગયા, અહીંથી બે ધોબી થઈ ગયા, હું રક્ષા કરવા જાઉં. ધીરજ રાખી હોત રક્ષા થાત, દર્શન થાત ને મોક્ષ થાત એનું. એટલે ભગવાનના પ્રહલાદે કેટલી ધીરજ રાખી. એક જગામેડી ગામમાં આપણો સ્વામિનારાયણનો બાળક, એનો બાપ પણ હિરણ્યકશ્યપુનો અવતાર જ હતો. સ્વામિનારાયણનું નામ મૂકી દે કે નામ નહીં મારી નાખીએ કે મરવાનું તો એકવાર છે ને, તમે ક્યાં અમર રહેવાના છે? મૂક્યું નહીં નામ ને ખેતરે લઈ જઈને જોતરે બાંધ્યો ગળે અને ભરેલું ગાડું ઉલાળ્યું, છોકરો મરી ગયો પણ નામ ન મૂક્યું. ભગવાને લખ્યું સ્વામિનારાયણ ભગવાને કે પ્રહલાદજીને તો ભગવાને રક્ષા કરી, આની તો નો રક્ષા કરી તો નામ નથી મૂક્યું. માટે આવો બળિયો ભક્ત હતો. તો આ ભગવાન આપણી રક્ષાઓ કરતા જ હોય છે. ઘણા બધા પ્રસંગો આવે છે. પછી પ્રહલાદજી બાળકોને કહે છે કે નાનપણ, બાળકો પૂછે છે કે નાનપણમાં ભક્તિ શું કામ કરવી છે આપણે? ઘણા એવું જ કે ને ભાઈ આ તો ગઢા થાય, રિટાયર થાય ત્યારે પછી આ જ કરવાનું છે આપણે, અત્યારે તો કમાવાનો વખત છે. હવે ગઢા થશે એવું નક્કી છે? અને ગઢા બધા ભક્તિ કરે છે એવું નક્કી છે? બધા ચોરે બે ભક્તિ કરે છે ગામની. એટલે આ તો બધું ટેવ પડી હોય ને, પાકા ઘડે પછી કાંઠા ચડે નહીં. મીરાબાઈ નાનપણમાં ભક્તિ કરી, ધ્રુવજી નાનપણમાં કરી, એકનાથે નામદેવે પણ નાનપણમાં ભક્તિ કરી છે. એટલે નાનપણમાં સમજ્યા નથી હવાર, આ ટેવ પડી હોય તો મોટા થાય ત્યારે પડે. એટલે પ્રહલાદજી ઘણું બધું પછી સમજાવે છે એમને. બાળકો પણ બધા ભક્તિ કરતા થઈ ગયા. ટેવ ન પડી હોય ને પછી તો પડતી જ નથી, ક્યારેય ન પડે.
તમારે ટેવ પડી હોય ને જોજો, જેવી ટેવ પડે ને એવી કાયમ રહે છે. આપણા સ્વામિનારાયણ સત્સંગમાં આવે છે કે એક પટેલને જમ લેવા આવ્યા હતા અને આપણા દેરડી ગામ છે કુંભાજીની ગોંડલની બાજુમાં, એ ગામમાં. અને રૂપસીભાઈ આપણા એક સત્સંગી છે, વાણિયા છે, કાપડની દુકાન, અને હવારમાં તળાવે નદી નાય અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા નીકળ્યા. અને જમ લેવા પેલા પાટેલને દેખાણા જમ, અને સ્વામિનારાયણ બોલે છે ને જમ ભાગી ગયા. વળી પેલો આગળ ગયો ને કે જમ દેખાણા. પેલા કીધું જો પેલા ભગત છે ને સ્વામીને સ્વામિનારાયણ પેલો પટેલ કે છે ભજન કરે છે ને જમ નથી દેખાતા, એને બોલાવો પાછો. એ અહીં બેહેન તો જમ ભાગી જાય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલે છે. રૂપસીભાઈ આવ્યા, ઘડીક બોલ્યા, પણ રૂપસીભાઈ કે તમે બોલો ને તો જમ નહીં આવે. પટેલ એવો અકોણો પાછો, એવું મને ન ફાવે કે તમે બેસીને બોલો, સ્વામિનારાયણ બોલતા ન ફાવે. વાઘી જિંદગી કર્યું ન હોય ને. એક ગામમાં છોકરો આરતી કરતો હતો ને, દૂર અવાજ, એક જ છોકરો સત્સંગી. બાબાને કીધું તમે ઉતારો, તમારે થોડુંક સમય છે, છેલ્લે લાભ લઈ લો. છોકરો તો આવે સભામાં, મન નો ફાવે કે. એટલે ભાઈ મેં ગાશું આરતી, તમે ઉતારો જ ખરા. ત્યાં પકડીને ઉભા રહ્યા, કીધું ઉતારો તો હેઠે મૂકી. એટલે અભરાય ઉપર કઈક ઉતારવાનું હોય ને, કીધું આમ ઉતાર. હવે મને ફાવે નહીં ને શીખો ને. કીધું હવે કે મારે કેટલું જીવવાનું, હું શીખવું હવે થોડા હાટું. ઘણા નથી કહેતા બીડી મૂકો ને આવું કેટલું જીવવાનું છે, પી લેવા જો ને કહેતા. એવું નહીં છેલ્લે છેલ્લે સુધારી દઈએ આપણે જીવન. અને માણસને ન કર્યું હોય ને પછી થાય જ નહીં. એટલે પ્રહલાદજી પોતે કહે છે કે નાનપણમાંથી આપણે ભક્તિ કરવી જોઈએ, સંસ્કાર બાળપણમાંથી આપણે આપવા જોઈએ. પરદેશની અંદર ચૌદ સ્ત્રીઓને ભેગી કરી અને સાત સાતના બે ગ્રુપ કરી અને જુદી જુદી જગ્યાએ રાખી. એક જગ્યાએ જે સ્ત્રીઓ હતી ને એને ધાર્મિક બધું વાતાવરણ આપ્યું, આપણી હિન્દુ સંસ્કૃતિના બધા, કોઈ જગતનો ક્યાંય રાગ નહીં, એને વિચાર પણ જગતનો ન આવે એવું વાતાવરણ એને નવ મહિના સુધી આપ્યું. અને પહેલી સાત સ્ત્રીઓ હતી ને એને ડિસ્કો, પિક્ચરો, બધું એવું બધું, હોટલનું ખાવાનું, એવું બધું બોલવાનું, એવી કેસેટો. એ હાથ જણને બાળકો જન્માને એ બધા ખરાબ થયા. અને પેલા હાથને જન્માની સંસ્કારી થઈ. આ પ્રયોગ કર્યો અમેરિકામાં વૈજ્ઞાનિકોએ. એટલે જેવા માવતર હોય ને એવા છોકરા થાય. એટલે પેલામાં પેલું સારું જીવન કોને જીવવું જોઈએ? માવતરને. અમારા છોકરા બગડી ગયા એનું મૂળ એના મા બાપ છે. એક જગ્યાએ હું કથા કરતો હતો ને, તો ભાભા કથામાં બેઠા બેઠા છોકરાને આંગળીને ગોદા મારે. કથામાં બેઠા છે, પેલો સાંજે કથા સાંભળે, આમ ચીટીઓ ભરે, હાથ ખે. છોકરાઓને તમારે વિશે પૂજ્ય ભાવ રે, આમન્ય રાખે વડીલની. સ્વભાવ જુઓ, ઘરનું વાતાવરણ કેટલું એકદમ શાંત હોય. ગર્ભ શ્રીમંત કે ને ખાનદાની હોય આપણામાં, એવો શબ્દ ન વપરાય ઘરમાં. પતિ પત્નીની મર્યાદાઓ એ હોય, છોકરાની હાજરીમાં ઊંચા અવાજે બોલે નહીં, વહેલા ઉઠતા હોય. આ તો એક ઘરમાં ટીવી જોવે ને છોકરાને કે વાંચવા બેસી જતું, પાછો આવ્યો ઉભો થઈ હું વાંચે. આપણે પેલા રાખવું પડે હોળ આની વર્તો, છોકરા બે આની જીવે. કઈ છોકરા અનુકરણ બધું કરતા હોય, તમે જેવું કરો ને એવું છોકરા કરે, તમારે કરવું જ પડે. આ pramukh swami કેટલું કડક વર્તે છે, ત્યારે આ બધા સંતો થોડું થોડું વર્તે છે. ભગવાન સ્વામિનારાયણ પણ લખ્યું છે કે હું મારા ભક્તનો પણ ભક્ત છું અને મારા ભક્તની પગની રજ હું માથે ચડાવું છું. એટલો બધો મહિમા પણ કેવા ભક્તનો? આવા ભક્ત. હિરણ્યકશ્યપુ પોતે ગભરાઈ ગયો એકદમ કે આ હું છું. અને નરસિંહ ભગવાન પોતે એકદમ આવ્યા. પેટ છે ને એની નીચે માણસનું રૂપ અને પેટની ઉપર સિંહનું સ્વરૂપ, એટલે નર સિંહ, નર અને સિંહ, ઉપલા સિંહ અને હેઠે નર, એટલે નરસિંહ નામ પાડ્યું. એટલે મનુષ્ય પણ ન કહેવાય અને પશુનો સ્પેશિયલ રૂપ ધારણ કર્યું. એક ભક્ત માટે ભગવાન આવ્યા, એક ભક્ત માટે જ ભગવાને અવતાર લીધો, બીજા કોઈના માટે નહીં. અને ભગવાન બરોબર પાંચ વાગે જન્મ્યા. હિરણ્યકશ્યપુ તો એકદમ ગદા લઈને આવી ગયો સામે ભગવાન સાથે યુદ્ધ કરવા માટે. બધા ભયભીત પામી ગયા, બધા દેવતાઓ આકાશમાં આવી ગયા જોવા, કારણ કે હિરણ્યકશ્યપુ બધાને ત્રાસ આપેલો ત્રિલોકીનો. અને ભગવાન એને રમાડ્યા કરે, જલ્દી મારતા નથી. દેવતાઓ પ્રાર્થના કરે છે કે ભગવાન એને રમાડવા જેવો નથી, બહુ આ જોખમ છે, જલ્દી એને પાર પાડો. ભગવાન કે છે એનો સમય સંધ્યાકાળ છે, કારણ કે એને વરદાન છે બ્રહ્માજીનું કે દિવસે નહીં અને રાત્રે નહીં, સૂરજ અસ્ત થાય પછી એનો વારો છે. ભગવાન એની જોડે થોડું યુદ્ધ કરે છે, રમાડે છે. હિરણ્યકશ્યપુ ગદા મારે છે ભગવાને, ભગવાન આઘા ખસી જાય, વળી પાછા ઘડી સામે આવે અને સંધ્યા ઢળવા આવી અને પરમાત્મા એને ચાલ્યો, ચાલી અને લઈ ગયા ઘરના ઉંબરે અને પોતાના ખોળામાં બેહાર્યો એને.
અને એને જ પ્રશ્ન પૂછે છે કે તું અત્યારે આકાશમાં છો કે પૃથ્વી ઉપર? ભગવાન દગો નથી કરતા કોઈને, જો વચનથી બંધારણની પાળે છે કે આકાશમાં નથી ને પૃથ્વી પર નથી ને તમારી ગોદમાં બેઠો છે. કે દિવસ છે કે રાત? કે આ તો સંધ્યાકાળ છે, દિવસ પણ નહીં રાત પણ નહીં. હું મનુષ્ય કે પશુ છું? કે મનુષ્ય નથી ને પરસી, તમે તો નરસિંહ છો. મારે આગળ અસ્ત્ર શસ્ત્ર, હું લોઢું લાકડું છે કે ના મોટા મોટા નખ, અને દસ નખથી ચીરી નાખ્યું. જાતે ભગવાને માર્યો. જો વડાપ્રધાન કોઈ ધોલ નો મારે, પોલીસને હોંપે, ભગવાન જાતે ટીપે નહીં, પણ ભક્તોનો અપરાધ કરે છે ને ભગવાને જાતે લીધા છે. વાલીને જાતે માર્યો, રાવણને જાતે માર્યો, કંસને જાતે માર્યો, અને ઘણાને પછી ભગવાન પ્રેરણા કરે, કોઈક જમ રાજા કરે, બધી રીતે. પણ ભક્તનો અપરાધ કરે ને ભગવાન પોતે એને મારે છે. ત્યાં બધા દેવતાઓ પ્રાર્થના કરે છે, પણ એટલા બધા ગરમ હતા ને નરસિંહ ભગવાન આમ ફૂફાડા મારતા હતા, કોઈ પડખે જાય નહીં. બધા કહે છે લક્ષ્મીજી તમે જાઓ ને, તમારા તો ધણી કહેવાય. લક્ષ્મીજી કે અત્યારે નહીં હો, અત્યારે ધણી પણ પડખે જવા જેવું અત્યારે મને બીક લાગે છે, કારણ કે આ તો નરસિંહ અને એકદમ આમ આવેલા આવેશમાં કોઈ પડખે જાય નહીં. બધા હાથ જોડીને દૂર ઉભા રહ્યા. બધાએ કીધું કે પ્રહલાદ તું જા, તારા માટે સ્પેશિયલ આવ્યા છે. અને પ્રહલાદ નજીક ગયા ને ભગવાન શાંત થયા, જીભથી છાંટવા મળ્યા પ્રહલાદજીને, ખોળામાં બેહાર્યો, બધો વાલ કરે છે અને પ્રહલાદજીને કહે છે કે તે મારા માટે ખૂબ દુઃખ વેઠા છે, પણ મને છોડ્યો નથી, માટે તારી પર પ્રસન્ન થયો, વરદાન માગ. પ્રહલાદને વરદાન માગવાનું કે જુઓ પ્રહલાદજી કેવું માગે છે કે તમે મારી રક્ષા કરીને એને રક્ષા ગણતો જ નથી. તમે તો મારા શરીરની રક્ષા કરી, શરીર તો અમથું નાશ થવાનું છે એક દાડો, નાશવંત વસ્તુની હું રક્ષા કરવાની હોય? મારા જીવની રક્ષા કરો તો જીવ નાશ થતો નથી, હું રક્ષા કરવાની? કે એની અવગતિ ના થાય. મારા જીવની અંદર કામ, ક્રોધ, લોભ જે નડે છે, મારા મન, ઇન્દ્રિયો, એના ગણ થકી મારી રક્ષા કરો, તમારી ભેગા મને લઈ જાઓ. કે તારે તો હજી બધું રાજ કરવાનું છે અને તને દોષો કોઈ નહીં નડે. આશીર્વાદ આપ્યા. જો પ્રહલાદે કેવું માગ્યું. ભગવાન સ્વામિનારાયણ જુનાગઢ જિલ્લામાં લોઢવા ગામે જાય છે ને બે મહિના સુધી એક લખુબાઈ ચારણ હતી, એના ઘરે રહે છે. એને સાઠ ભેંસો હતી અને ભેંસની પેલું દૂધની તર હોય ને એમાં હાકર વાટીને એને જમાડે રોજ ભગવાનને વાટક્યો ભરી. બહુ જ્ઞાની હતી પોતે પાછી. ભગવાનની ખૂબ સેવા કરી. સ્વામિનારાયણ ભગવાન એને કહે છે કે લખુ ચારણ, તું કંઈક વરદાન માગ, મારે હવે નીકળવું છે, તે મારી ખૂબ સેવા કરી, ત્રણ વરદાન માગ કે છે. એ કે પહેલું વરદાન એવું માગું છું કે મારી આ સાઠ ભેંસો છે ને એમાં એકેય મરે નહીં.
આમ જ્ઞાની છે પાછી, પણ માગે છે આવું કે બીજું વરદાન મારો આ વીરો દીકરો અમર રહે, મારી સો વીઘા જમીન છે ને એ પણ કાયમ મારી આગળ રહે. ભગવાન કહે છે કે તું એટલું બધું જ્ઞાન કરે છે ને આ લોકનું જ માગે છો, વીરો દીકરો ને ભેંસું ક્યાંથી રહે? હું નથી રહેવાનો, દેહ છોડીને જવાનો છું. મોટા મોટા ઋષિ મુનિઓને અવતારો જતા રહ્યા, માટે તને માગતા નથી આવડતું તો હું સામેથી કહું છું, હું તને અંતકાળે તેડવા આવીશ. ભગવાન આગળ માગવું છું જો ધ્રુવજી રાજ માગ્યું, કારણ કે એને નારદજી જેવા સંતનો સત્સંગ નહોતો અને પ્રહલાદજીને જ્ઞાન નારદજીના થકી થયેલું. કેવું માગ્યું એની કે આ લોકનું ન માગ્યું, ભગવાન આગળ આ માગ્યું. જો કે આપણે ભગવાન માગવાનું કોઈ કહેવાના જ નથી, પણ સામેથી માગવા જાય જ છીએ ને આપણે મંદિરમાં. એ ક્યાંક ન કે આપણે સામે જ કહીએ ભગવાનને તકલીફ નહીં કે કંઈક આપો, પણ હું માગીએ છીએ આપણે ભગવાનને આપતા શરમ આવે, આ લોકનું જ આપણે માગીએ છીએ. આ ભગવાને પ્રહલાદ આગળ આ માગ્યું. ત્યાર પછી પ્રહલાદજી તો પછી રાજ કરવા બેસે છે અને અંતકાળે ભગવાન એને લેવા આવે છે. ત્યારે પ્રહલાદજી પોતે કહે છે કે ભગવાન તમે વિમાન લઈને આવ્યા છો, પણ હું એકલો નહીં આવું, બધાને ગામનાને લઈ લો ભેગા. ભગવાન કે લઈ આવે છે ને આવું એને જા, વિમાન તો ખાલી જ છે મારે, અમથું ઘણી સીટો ખાલી છે. ગામમાં આંટો મારવા ગયો પ્રહલાદ કે હાલો ભાઈ ભગવાન સાક્ષાત પધાર્યા છે. કે ક્યાં જવાનું છે? કે એને એમ કે ક્યાંક ફરવા જવાનું છે. અરે લઈ જાય છે ઉપર. કે ઉપર અમારે ક્યાં આજે આવો, હજી કેટલી વાર છે અમારી, હજી કેટલા કામ અધૂરા છે, આ બધી હતા, તારે જવું જ જા. કોઈ ગયું નહીં. છેલ્લે પ્રહલાદ આવતા હતા ને એક ભૂંડ હતું, ભૂંડને પ્રહલાદ કહે છે, ભૂંડને કે તારે આવવું છે ક્યાં? ભગવાનના ધામમાં વૈકુંઠમાં. કે અમારો ખોરાક મળે ને તો આવી. પ્રહલાદ કે તો હું પૂછે છે કે ત્યાં તારું ખાવાનું હોય ઉપર? ભૂંડે જ કે તો તમને ફાવે નહીં ને. પ્રહલાદજી એકલો પાછો આવ્યો. જો ધામમાં જવું ને, અત્યારે આપણે કથા સાંભળીએ છીએ, કંઠી પહેરી આપણે ભગવાનનું ભજન કરી, શેના માટે કરી છે? ધામમાં જવા. ભગવાન આવ્યા હોય તો ડેલામાં વિમાન ઊભું રાખે, હાલો અહીં કથામાં બેઠા ને તમામ હમણાં હમણાં વૈકુંઠમાં બેહારી દઉં હોવને. આપણે પેલા બાણા ભી થવા મળે હો, ધડધડી પેલા આતંકવાદી આવ્યા હોય એમ ભાગ્યા બધા, વંડી ઠેકીને ભાગી જાય કે આ બાજુ આપણે નથી જવું, જવાય ના પાડે, ન જવાય કે ધામમાં ન જવાય. જુનાગઢમાં એક બાલ મુકુંદ સ્વામી હતા ને, એક બાબાને વાત કરી. દાદાએ સામે જ કીધું કે મારે ઉંમર થઈ છે ને હવે સ્વામી દયા કરો ને મહારાજને પ્રાર્થના કરો, તમારે તો ભગવાન જોડે નજીકના છો, શરીર સારું નથી અને હવે ધામમાં લઈ જાઓ તો સારું, તેડી જાઓ. કે પંદર દાડા માળા કરજો મંદિર સામે બેસી, ભગવાન તેડી જશે. આ તો મોટા સંત હતા, વચન સિદ્ધ.
અને દસ દાડા થયા ને લોકો પૂછે ને ગામના કે તમે તો આખો દાડો માળા ફેરવો છો, હું તમને તો લગ્ની લાગી ગઈ? કે બાલમુકુંદ સ્વામી કીધું છે કે પંદર દાડા ધામમાં લઈ જઈશું, મારે દસ દાડા થઈ ગયા તો પાંચ દાડા જ રહ્યા. બાલમુકુંદ સ્વામી તો વચનસિદ્ધ પુરુષ છે, પાંચ દાડામાં ઉપડી જવાના છે. તે બાબા માળા મૂકીને ઘરે ભાગી ગયા કે પાંચ દાડા જ રહ્યા, મૂકી દો કે છે, જતા રહે છે. એટલે માણસ કે ખરા દોરી ખેંચી લો, પણ ધામમાં જવું એ તો બધું અઘરું છે. મનને આ જગતમાંથી તોડવું. પ્રહલાદજી પોતે ડોંગરેજ મહારાજ કે ને મૃત્યુના માથા પર પગ દઈને પ્રહલાદજી ભગવાનના ઘરે બેસી ગયા. ત્યાર પછી આઠમા સ્કંધની અંદર એવી કથા આવે છે કે ગજેન્દ્ર ગ્રાહનું આખ્યાન આવે છે. ત્રિકુટાચલ પર્વત કહેવાય છે, ત્રણ શિખર વાળો. એક શિખર હોનાનું લખ્યું છે, એક શિખર ચાંદીનું લખ્યું છે અને એક તાંબાનું લખ્યું છે. નીચે સરસ મોટો ગાર્ડન છે, એટલે બગીચો છે મોટો. નજીકમાં મોટું સરોવર છે. પર્વત પણ એવો શોભાયમાન છે, બગીચો પણ એવો છે, અંદર સરસ ફૂલ બધાય રંગબેરંગી થાય છે, સુગંધીદાર બારે મહિના. અને સરોવરનું પાણી પણ ઊંડું છે, પણ તળિયા સુધીનું બધું દેખાય. વહેતું પાણી ચોખ્ખું હોય, ભરેલું થોડુંક મેલું થાય, પણ એકદમ તેલ જેવું ચોખ્ખું પાણી છે. ત્યાં ત્યાં ઘણા ઋષિ મુનિઓ, ગંધર્વો સ્નાન કરવા પધારે છે. અને આ બાજુ એક હાથી, ઘણી બધી એની હાથણીઓ, મદન્યા અને બચ્ચાઓ સાથે એકદમ થાકેલો છે, ખૂબ તરસો છે અને એના કુટુંબ પરિવાર સાથે સરોવરમાં પાણી પીવા આવે છે. જેવો સરોવરમાં પાણી પીવા બધા એક સાથે પાણી પીવે છે, ત્યાં એમાં એક મગર ધીરે રહીને પાણીમાંથી આવ્યું અને હાથીનો પગ પકડ્યો અને હાથીને પાણીમાં ખેંચે છે અને હાથી બહાર ખેંચે છે. અને હંમેશા આપણે જાણીએ છીએ કે મગરનું જોર પાણીમાં વધારે હોય. ધીરે ધીરે અડધા સરોવર સુધી હાથીને ખેંચી. ભાગવતમાં એવું લખે હજાર વર્ષ સુધી મગર અને હાથીને ખેંચા ખેંચ થઈ. કેટલા વર્ષ? હજાર વર્ષ સુધી. આપણે પહેલા તમને ભાગવતમાં કીધું છે, શંકા કરવાની નહીં. કરોડ સ્ત્રીઓ હતી, સગર રાજાને સાઠ હજાર દીકરા હતા. પ્રિયવ્રત રાજાએ બે અબજ વર્ષ રાજ કર્યું છે, અગિયાર અબજ વર્ષ, બે નહીં. શંકા નહીં કરવાની, આમ એ સમાધિ ભાષા છે બધી. આપણે સમજવાનું બહુ લાંબુ યુદ્ધ હાલ્યું છે. અને હાથી પોતે ખેંચાખેંચ કરે છે, પણ એમાં તો કઈ જોર એનું હાલ્યું નહીં ને બધી એની હાથણીઓ પણ નિરાશ થઈને ભાગી ગઈ. ઊભી ન રહી, થોડી વાર ઊભી રહી પણ શું મદદ કરે.
એના બચ્ચાઓ પણ ચાલ્યા ગયા. એટલે હાથીને બહુ લાગી આવ્યું, તમે દુઃખમાં મદદ ન કરો ને પડખે બેહો ને તો માણસને હૂંફ રે. આપણે માંદાને કેમ જોવા જવાનું, એને અંજીસંગ તમારે દેવાનું જ ગોળી કઈ, પણ પડખે બેહો ને એને હૂંફ મળે બિચારા. કોકના ઘરે કઈક અઘટિત પ્રસંગ બન્યો હોય, બધા બેસણામ કેમ આવે છે? મરી જાય એટલે રોટલા બધાને ઘરેથી લઈને ખવડાવવા આવે, તો નેવો વર્ષના ભાભા ગયા હોય તો ખવડાવવા. ભાઈ હવે એ તો રાજી છે જ બિચારા ઘરના, પણ એક રિવાજ આપણે માણસને દુઃખમાં બધા મદદ કરે. અને આ રીતે બધા હાથીને બધા હાથણીઓ જતી રહી. હાથીને શું મારું કોઈ નથી, અંદરથી પોકાર કરે છે ભગવાનનો. માણસને ચારે બાજુથી દુઃખ આવે ને ત્યારે કોણ યાદ આવે? પરમાત્મા યાદ આવે છે. ક્યાં સુધી પૈસાનું બળ હોય, જુવાનીનું, ઓળખાણનું ને સત્તાના બળ હોય માણસને. મોટા મોટા મિનિસ્ટરો ચૂંટણી વખતે બહુ આશીર્વાદ લેવા આવે, પછી કોઈ દેખાય નહીં મારા વાલા. ચૂંટણી આશીર્વાદ આપજો, આશીર્વાદ આપજો, અમે ઊભા છીએ. તે બેહી જાવ ને ઊભા હોત જોજો કે અમારી સામું જોજો ભાઈ, ભાડ્યા છે કેટલા વખતથી જોયા છે. પણ માણસને આવું હોય ને ત્યારે થાય આવું દુઃખમાં. આ બાજુ હાથી એટલો પોકાર કરીને એના કાન બુડવા મળ્યા, એનું નાક બુડવા મળ્યું. માણસનું નાક બુડે ને પછી પૂરું થવા આવે. અને મગર ખેંચતી જ જાય છે આગળ. અને છેલ્લે એને એમ છું કે હવે બસ મારું પૂરું થાય છે, શ્વાસ ઘૂંટે છે છેલ્લા. ત્યારે એને ભગવાન યાદ, દ્રૌપદીને છેલ્લે જ ભગવાન યાદ આવ્યા ને, અને કીધું કોઈ પણ આ જગતમાં પરમાત્મા હોય એ મને ઉગારો. આઠ કમળ વાળું એક કમળનું ફૂલ હતું, આઠ પાંખડી વાળું, મૂઢમાં લે છે હાથી, સરોવરના કિનારે નજીકમાં છે. કમળ તો સરોવરમાં થતા હોય છે. અને ભગવાનને અધ્ધર કમળનું પેલું કરે છે કે ભગવાન, એને કરી તો કઈ હતું નહીં, ભગવાનને જે ભાવથી જે અર્પણ કરો એ, પણ હૃદયનો આમ અંદરનો નાદ હતો, ભગવાન તમે એક જ મારા આધાર છો, તુમ હી એક મેરે હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે, હું હારી ગયો છું જીવન. ભગવાનને છે ને ભૂંગળા બાંધીને સંભળાવવાની જરૂર નથી. લોકો કહેતા મસ્જિદ ઉપર ભૂંગળા હું કામ બાંધે છે? ભગવાન બેરા છે, કીડીના પગમાં ઝાંઝર વાગે ને એ ખુદા સાંભળે છે. ભગવાનને બૂમો પાડવાની જરૂર નથી, અંદરનો અવાજ ભગવાન સાંભળે છે. અને આ ભગવાને વૈકુંઠમાંથી એકદમ ગરુડજીને કીધું કે જલ્દી આવી. ગરુડ ઉપર અસવારી કરી પરમ વિષ્ણુ ભગવાને, અને એકદમ જ આવે છે, પણ આને તો એકદમ રહેવાતું નથી પેલા હાથીથી. અને જે પોકાર એનો ચાલુ હતો ને અંદરથી અવાજ, ભગવાને ગરુડને છોડી દીધો, સીધા જ કૂદ્યા સરોવરમાં ઉપરથી.
અને સુદર્શન ચક્રથી નોખા પાડ્યા બે. અને બેયને ભગવાન સરોવરમાંથી એવો ધક્કો મારે છે ને, બેયને કાંઠા પર લઈ લીધા. પણ પેલું બટકું મગર પાછું હજી પકડ્યું. મરવા છે ને, તમે જોવો, નાગ હોય ને ડેટકાને પકડે ને તો ડેટક્યો પાછા જીવડાને પકડે, મોઢું જો બહાર હોય તો. એટલે તારે અંદર જવાનું, તું શું કામ હવે આ કરે છે? અને મરવાનો ભગવાન આવી ગયા, સુદર્શન ચક્ર જોઈ ગયો, પેલાનો પગ મૂકતા નથી. ભગવાને પહેલું સુદર્શન ચક્રથી મગરનો નાશ કર્યો. પરીક્ષિત રાજા પૂછે છે કે મગરને પેલો કેમ મોક્ષ કર્યો? નાશ એટલે મોક્ષ. ભગવાન જે વસ્તુનો નાશ કરે ને એટલે મોક્ષ જ સમજી લેવાનો. ભગવાનના હાથે જે મરે ને એનો ઉદ્ધાર જ થાય છે. અને ગજેન્દ્રનો પેલા મોક્ષ કેમ ન કર્યો? આવ્યા હતા તો ગજેન્દ્ર માટે. તો ભગવાન છે ને એવું કે છે કે તમે ભક્તના પગ પકડો ને તો વહેલો ઉદ્ધાર થશે તમારો. મારા પગ પકડ્યા કરતા ભક્તના પગ, કારણ કે ભગવાન છે ને એ તો ચરિત્રો કરે, આપણે મનુષ્ય ભાવ આવી જાય અને ભક્તો આપણને ભગવાનનો મહિમા સમજાવે.